હેલો ફ્રેન્ડ્સ, હું Dr Namrata Trivedi. અત્યારની બધી જ મધર પોતાના બાળક માટે બહુ જ પ્રોટેક્ટિવ બની ગઈ છે. કાંઈ પણ નાનું થાય, જેમ કે શરદી, ઉધરસ કે તાવ આવ્યો, માથું ગરમ થઈ ગયું, તો તરત ડૉક્ટર પાસે જાય છે અને દવા લઈ લે છે. પણ શું જરૂરી છે કે દરેક બધા જ તાવમાં દવા લેવી? ના, એવું જરૂરી નથી. જરૂરી નથી કે બાળકને તાવ આવ્યો અથવા તો બીજા કોઈને તાવ આવ્યો તો એ તાવમાં દવા લઈ જ લેવી. તાવ છે એ આપણા શરીરની પ્રોટેક્ટિવ સિસ્ટમ છે. તાવ શું કરે છે? જ્યારે પણ આપણી અંદર કોઈ ઇન્ફેક્શન લાગે છે, કોઈ બેક્ટેરિયા, વાયરસ, કોઈ પણ જીવાણુ આવે છે, તો એની સામે પ્રોટેક્ટિવ સિસ્ટમ તરીકે તાવ આવે છે. તાવ એટલે કે શરીરનું ટેમ્પરેચર વધી જાય છે. એ ટેમ્પરેચર વધી જાય છે, આપણી ઇમ્યુન સિસ્ટમને એ એકદમ જ એક્ટિવ કરી લે છે કે જેના લીધે જે પણ બેક્ટેરિયા, વાયરસ, જે પણ જીવાણુ આવે છે એની સામે લડે અને એને ડિસ્ટ્રોય કરી નાખે. જો એ ટાઈમ પર આપણે દવા લીધી તાવ માટેની, તો તાવ ઓછો થઈ જશે, મટી જશે. એના લીધે શું થશે? આપણી જે પણ ઇમ્યુનિટી સિસ્ટમ એક્ટિવ થઈ છે એ એકદમ મંદ થઈ જશે. તો તાવ માટે દવા ક્યારે લેવી જોઈએ? જો તાવ છે એ 102 ડિગ્રી સેલ્સિયસથી વધી જાય, જો 3 દિવસથી વધુ ટાઈમ માટે તાવ આવે, તાવની સાથે ચક્કર આવે, શ્વાસ લેવામાં તકલીફ થાય, તો એકવાર ડૉક્ટરને બતાવી દેવું જરૂરી છે. પણ એવું જરૂરી નથી કે બધા જ તાવમાં દવા લેવી જ. હવે વાત કરીએ આપણે કે તાવ માટે ઘરગથ્થુ ઉપાય ક્યાં કરી શકીએ? તો કે વધારે પડતું પાણી પીવું, રેસ્ટ કરવો અને માથા પર ઠંડા પાણીના પોતા મૂકવા. તો આટલી વસ્તુ કરવાથી જો તમને તાવ મટી જતો હોય તો બીજી કોઈ દવા ના લેવી તાવ માટે. તાવ છે એ એક સારી વસ્તુ છે, એને આપણે સપ્રેસ એટલે કે દબાવવો ના જોઈએ. Thank you.